વિવેકાનંદ સ્વામી, હવે એમના જીવન પ્રસંગો આપણે જ્યારે પણ વાંચતા હોઈએ કે સાંભળતા હોઈએ ત્યારે આપણને એકાગ્રતાનો ગુણ વિશેષ જોવા મળે છે, એટલે કે કોન્સન્ટ્રેશન. આમ તો કોઈ પણ વ્યક્તિના જીવનની અંદર એકાગ્રતા ખૂબ મહત્વની છે. કેટલું hard work કરો છો, કેટલું smart work કરો છો, એ કેટલી શિસ્ત તમારા જીવનની અંદર છે, એના કરતાં પણ મહત્વનું એ છે કે તમે એકાગ્રપણે કોઈ પણ કાર્ય કેટલું કરો છો. તો જ્યારે વિવેકાનંદ સ્વામી કોલકાતાની અંદર બેલુર મઠની અંદર પોતે અભ્યાસ કરતા હોય છે અને આ ત્યાં એન્સાઇક્લોપીડિયા બ્રિટાનિકા નામની એક પ્રકારની નવી આવૃત્તિ વાંચવા માટે એમણે દસ ભાગ વાંચી લીધેલા હતા. એટલે અગિયારમો ભાગ વાંચવા માટે ઈશ્વરચંદ્ર ચક્રવર્તી હતા તે એમને કહે છે. એટલે ત્યારે શરચંદ્ર ચક્રવર્તી હતા એમને કહ્યું કે આ કેટલા દળદાર ગ્રંથો છે, આખું જિંદગી આમાં વ્યતીત થઈ જાય પુસ્તકો વાંચવામાં, છતાં પણ આ વંચાય નહીં. ત્યારે વિવેકાનંદ સ્વામીએ કહ્યું કે મેં દસ ભાગ વાંચી લીધા છે, તમે કોઈ પણ પ્રશ્ન આમાંથી પૂછો એ હું તમને એના સો ટકા સાચા જવાબ આપીશ. અને શરચંદ્ર ચક્રવર્તીએ એકથી દસ ભાગની અંદર એ ગમે પેજની અંદર ગમે પ્રશ્ન સ્વામી વિવેકાનંદને પૂછે છે અને એક એક પ્રશ્નનો જવાબ સો એ સો ટકા સાચો વિવેકાનંદ સ્વામી આપે છે. અને ત્યારબાદ વિવેકાનંદ સ્વામી તેમને આનું રહસ્ય જણાવતા કહે છે કે બ્રહ્મચર્ય અને એકાગ્રતાના લીધે મને આ બધુંય યાદ રહી ગયું છે.